પાવાગઢનો ડુંગર છે, મહાકાળી મંદિર વાળો. અને આપણે આગળ આવી જશે. તો ફાઇનલી ગાઈસ, જો અત્યારે આપણે પહોંચી આવ્યા મેંદ્રા ચોકડી. તો ભાઈ જો આ બાજુ કંઈક માર્કેટ ભરાય છે આ ટાઈપની. હવે આ મેરો હોય. તો ભાઈ જો આપણે હાલોલમાં એન્ટર કરી લીધું આઈસર. તો જોઈ શકો મિત્રો, અહીંયાથી આ બાજુનું મેન જંગલ, અહીંયા સૂર્યનું છે ને મોસમ, આ બાજુનું વાતાવરણ જોઈએ ને તો અહીં આપણે ખુશ થઈ જઈએ. તો ભાઈ જુઓ આપણે પહોંચીએ તો અહીંયા હાલોલ ચોકડી ગાડી રાખી અને સાવલી થઈ. તો મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પાછલા વિડીયોમાં તમે જોયું એ રીતે આપણે છોટા ઉદેપુરના એક ગામડામાં ગાડી ખાલી કરી અને અત્યારે ખાલી કરીને નીકળી આવ્યા બહાર અને ટાઈમ વાગી ગયા છે સવા અગિયાર. તો જો અહીંયા ગાડી આવા રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ, સિંગલ પટ્ટી રોડ છે. આવા ગામડામાં આપણે ખાલી કરવા આવ્યા હતા. છોટા ઉદેપુરના વઢવાણ કરીને ગામ છે છોટા ઉદેપુરનું, ત્યાં આપણું આઈસર ખાલી કરી દીધું અને હવે જઈએ છીએ આપણે રિટર્ન અમદાવાદ. તો જોઈએ છીએ હવે રિટર્નમાં ક્યાંય માલ મળે છે કે પછી ખાલી જઈએ છીએ, તો એ પણ તમને બતાવું અને આ બાજુના રસ્તાઓ પણ તમને બતાવું. તો મિત્રો જુઓ આપણે ખાલી કરીને આવી ગયા બહાર હાઈવે ઉપર અને આપણે આ છોટા ઉદેપુરમાં ચાલ્યા જઈએ છીએ. પાછળ વચલી ભીત ભીત કરીને કંઈક ગામ હતું એ ક્રોસ કર્યું અને આવું કંઈક ગામ આવ્યું બીજું છોટા ઉદેપુરની આગળ ધોળી સામલ કરીને એ ક્રોસ કરીએ છીએ અને અહીંયાથી આપણે કન્ટિન્યુ ચાલે જવાનું છે. હવે જોઈએ હવે રિટર્નમાં આપણે ગોધરા થઈને નીકળીએ છીએ અથવા તો પાવાગઢ થઈને બરોડા રહીને નીકળીએ, એ કંઈ હજુ ફિક્સ નથી. તો આગળ આવશે જંગલ, હજી હું જંગલ બતાવું તમને. આ બધો જંગલ એરિયા જ છે, જોઈ શકો છો આ બાજુનો. તો હજી આગળ ચાલ્યા જઈએ. તો દોસ્તો જુઓ આ બાજુનો જંગલ એરિયા બધો, અહીંયા બધું જંગલ જ છે બંને સાઈડ અને મોટા મોટા પથ્થરો છે, જોઈ લો. અહીંયા આટલામાં ક્યાંય લગભગ ત્રીસ ચાલીસ કિલોમીટરની અંદરમાં નથી કોઈ હોટલ કે નથી કોઈ પાણી પીવાનું. ડ્રાઇવિંગ કરવામાં ક્યારેક ક્યારેક અમને પણ બીક લાગે છે કે આવા એરિયામાં ક્યાંક ગાડી ફેલ થઈ જાય તો શું કરવું. ગાડીનું કોઈ નક્કી ન કહેવાય કે આપણે ઘડિયાળની કહેવત છે કે ત્રણ વસ્તુ છે કે એનો કોઈ ભરોસો ન કરાય, એમાં ગાડી પણ આવી જાય. તો હવે આવું બધું છે આમાં, ગાડી ક્યારે ફેલ થાય ક્યાં ફેલ થાય એ તો નક્કી ન હોય, પણ આવામાં ગાડી ફેલ થઈ જાય તો સતા પૈસે આપણે ભૂખા મરવાનું થાય અને કશું ખાવાનું પણ ના મળે એવો એરિયા છે. જુઓ જંગલ જ છે ચારે બાજુ, આવું જંગલ જ છે બંને સાઈડ.
હવે વધે આગળ. અને આ રસ્તો પૂરો ડાઉનિંગ વાળો છે. જાવકમાં ચઢાઈ હતી, અત્યારે જો નકરો ડાઉનિંગ છે, વગર એક્સિલેટરે ગાડી સાહીઠ ઉપર આવી જાય છે. તો જોઈ શકો મિત્રો, અહીંયાથી આ બાજુનું મેન જંગલ. અહીંયા સૂર્યનું અંજવાળું પણ જોઈએ એવું નથી પડતું. અને જો આ પથ્થરો અને રસ્તો પણ ડાઉનિંગ વાળો અને અપ ડાઉન અપ ડાઉન રસ્તો છે. તો રસ્તો ટોટલી અપ ડાઉન વાળો જ છે. અને પથ્થરો ચેક કરો તમે, આ રોડ ઉપર સટકીને આવ્યો હોય તો હાલત શું થાય તમે વિચારી શકો છો. અને આ બાજુ વરસાદ જેવું કઈ લાગતું નથી, પણ અહીંયા લોકલ માણસના વાત કરી તો એને એવું કીધું કે અહીંયા બે દિવસથી વરસાદ નથી, બે દિવસથી મેઘ મહેર છે, નહીંતર અહીંયા ફૂલ વરસાદ હતો એ રીતનું છે અહીંયા. તો જો આ ક્રોસ કરીને ચાલે જઈએ, આ આખું જંગલ જ છે એક ટાઈપનું. તો આ જંગલ ક્રોસ કરીને ચાલે જઈએ ગાંધીનગર, પાવાગઢ. તો મિત્રો જુઓ, અહીંયા વન વિભાગ પૂરો થાય છે, ફાંગિયા કરીને ગામ આવ્યું. અહીંયા ફોરેસ્ટ અધિકારીની ઓફિસ પણ આવેલી છે. અહીંયાથી લોડિંગ ગાડીઓ નીકળતી હોય તો અહીંયા ગાડી કાયદેસર ચેક કરાવવી પડે ગાડી. અહીંયાથી ગાડીનું ચેકિંગ થાય પછી જ ગાડી આગળ નીકળે, અથવા તો કોઈ લાકડા બાકડા ભરેલા હોય તો પહેલા આનું અહીંયા ગાડી ગવર્મેન્ટનો સિક્કો મરાવવો પડે ફોરેસ્ટ ખાતાનો, પછી ગાડીઓ આગળ નીકળવા દે. એ ટાઈપનો એમનો રૂલ હોય એ રીતનો. પણ આપણે તો ખાલી આઈસર હતું એટલે કઈ ચેકિંગ કરવાની જરૂર નથી, એટલે આપણે નીકળી આવ્યા. હવે કન્ટિન્યુ ચાલ્યા જઈએ આગળ. આ બાજુનું વાતાવરણ મિત્રો એટલું મસ્ત છે ને, મોસમ, કે આ બાજુનું વાતાવરણ જોઈએ ને તો અહીં આપણે ખુશ થઈ જઈએ. આમ મતલબ અંદરથી એક અલગ જ ફિલિંગ આવે છે, એવું ખુશનુમય વાતાવરણ છે, હરિયાળી વાળું. જોઈ શકો છો કે આવામાં ફ્લેટ બનાવીને આપણે રહેવાનું હોય અથવા તો આલીશાન બંગલો બનાવ્યો હોય તો રહેવાની કેવી મજા આવે આ બાજુ. તો ફાઇનલી ગાઈસ જો અત્યારે આપણે પહોંચી આવ્યા મેંદ્રા ચોકડી. અને આ મેંદ્રા ચોકડીથી આ રસ્તે આવ્યા હતા આપણે દેવગઢ બારિયા થઈને. તો અત્યારે દેવગઢ બારિયા નથી જતા, આપણે જઈએ છીએ સીધા. અને આપણે ગાડી પાવાગઢથી હાલોલ જશું અને હાલોલથી બરોડા નથી જવું, ડાયરેક્ટ આણંદ બહાર કાઢીશું એવી ગણતરી છે. તો ચાલ્યા જઈએ.
તો મિત્રો જો આપણે હાલોલ બાજુ ચાલ્યા જઈએ છીએ અને અહીંયા વરસાદ પણ ચાલુ થઈ ગયો, જોઈ શકો છો. અને વરસાદ મતલબ એમ કે જેવો જેવો નથી, વરસાદ વધારે સ્પીડમાં આવે છે. વાઇફર મારીએ અને તરત પાણી ભરી જાય વાઇફર બંધ કરીએ એટલે. તો જોઈએ હજી આગળ કેટલો વરસાદ મળે છે. તો ભાઈ જો આ બાજુ કંઈક માર્કેટ ભરાય છે આ ટાઈપની. હવે આ મેરો હોય કોઈ ભગવાન માતાજીનો કે રોજ ભરાતી હોય મારો રામ જાણે. પણ જો આવી માર્કેટ ભરાય છે મેરા જેવું, અને પબ્લિક એટલું બધું છે નહીં. પણ જો આવું બધું છે ખરીદી કરવા જેવું, બજાર લાગે છે મોટી. અને આ છે રીંસવાણી, રીંસવાણી કરીને આવ્યું છે, એમાં લાગેલું છે આ. તો ચલો આપણે બજાર જોતા જોતા રીંસવાણી ક્રોસ કરી અને ચાલ્યા જઈએ. જુઓ મતલબ આખું મેરા ટાઈપનું જ લાગેલું છે. અને માર્કેટમાં દશામાની મૂર્તિઓ પણ આવી જાય, આગળ વ્રત આવે છે એટલે પાછળ જોઈ મેં. તો ભાઈ જો આપણે હાલોલમાં એન્ટર કરી લીધું આઈસર, અને આવું કંઈક સર્કલ આવ્યું. અહીંયાથી આપણું આઈસર લેવાનું છે ખાલી સાઈડ, આપણે જવાનું છે હાલોલ મેન ચોકડી ઉપર અને ત્યાંથી આણંદ વાળો રસ્તો પકડવાનો છે. તો અહીંયાથી લઈ લઈએ ખાલી સાઈડ. તો ભાઈ જુઓ આપણે હાલોલમાં ચાલ્યા જઈએ છીએ અને આપણે અહીંયાથી લઈ લેવાની છે રાઈટ સાઈડ. તો હવે અહીંયાથી રાઈટ લઈ લઈએ. તો જુઓ ભાઈ આપણે રાઈટ સાઈડ લઈ લીધી અને હવે કન્ટિન્યુ આગળ ચાલ્યા જઈએ અને આગળ આગળની જર્ની પણ બતાવું તમને. આપણે હાલોલ ચોકડીથી સાવલીવાળા રોડે રહીને આણંદ નીકળવાનું છે, આપણે બરોડા પણ નથી જવાનું. તો આ નવો જ રૂટ લીધો છે આજે, તો આગળ બતાવું તમને. તો મિત્રો જુઓ આ હાલોલ વાળું સર્કલ આવી ગયું અને અહીંયાથી આપણું આઈસર લઈ લેવાનું છે લેફ્ટ સાઈડ, જોઈ શકો છો. તો અહીંયાથી આપણે ખાલી સાઈડ લઈ લઈએ. જો આ હાલોલ વાળું સર્કલ. તો અહીંયા હાલોલ ચોકડી ગાડી રાખી અને સાવલી થઈને જવા વાળો રસ્તો તો ખરાબ હતો, એટલે હવે આપણે બરોડા થઈને ટોલ કપાઈને બરોડા એક્સપ્રેસ થઈને જશું. તો આગળથી યુટર્ન મારીને બરોડા રહીને જવું પડશે.
તો મિત્રો જુઓ, આ દેખાય એ ડુંગર આપણે પાવાગઢનો ડુંગર છે, મહાકાળી મંદિર વાળો. અને આપણે આગળ આવી જશે એક્સપ્રેસ વાળું ટોલ, હાલોલ ટોલ નાકું. ત્યાંથી આપણે લેવાની છે બરોડા ગોલ્ડન ચોકડી બાજુ, અને બરોડા ગોલ્ડનથી અમદાવાદ એક્સપ્રેસ ઉપર લઈશું. કેમ કે આપણે સાવલી વાળો રોડ પકડવો હતો, પણ સાવલી વાળો રોડ પેલા ભાઈએ વાત કરી તો એમને કીધું કે રસ્તો બહુ ખરાબ છે વરસાદના કારણે, અને ત્યાં આગળ તમે હેરાન થશો, એના કરતાં ભલે ટોલ લાગે પણ આ રસ્તે જતા રહો. એટલે પછી આપણે ગાડી યુટર્ન લઈને પાછા આવી ગયા. અને હવે જો આ સર્કલથી આપણે ફરી લઈ લઈશું બરોડા બાજુ રાઈટ સાઈડ, અને ચાલ્યા જઈએ આગળ. અને આ છે મહાકાળી માતાનું મંદિર પાવાગઢ. તો હવે આપણે જઈએ ટોલ ઉપર, પહેલા ટોલ કપાઈએ. તો ભાઈ જુઓ, આપણે પહોંચી આવે હાલોલ વાળા ટોલ પ્લાઝા ઉપર. તો આ હાલોલ વાળું ટોલ પ્લાઝા ક્રોસ કરીને ચાલ્યા જઈએ આગળ. સીધા આ રસ્તો નીકળશે ગોલ્ડન ચોકડી. અને આપણે જમવાની ગણતરી છે નહીં મિત્રો, એટલે આપણે જમ્યા નથી કે ક્યાંય જમવા ગાડી નથી રાખી, ખાલી ચા પાણી નાસ્તો કરવા રાખી હતી. તો ચા પાણી નાસ્તો એવું કરી લીધું, મસ્ત ઠંડી પાણીની બોટલ લઈ લીધી. એટલે હવે ચાલ્યા જઈએ આગળ. તો મિત્રો હાલોલ ટોલ નાકું ક્રોસ કરીને આયા અને અહીંયા લાઈન તો જોવો આ ટોલ નાકા ઉપર શું કરે છે આ લોકો, કઈ ખબર નથી પડતી. આ આટલી બધી લાઈનમાં ગાડીઓ ઊભી હોય, ગાડી વાળા બચારા ક્યારે પાસ કરી દેશે ગાડીઓ? અને આમ તો લોકો કહેશે ભાઈ ફાસ્ટેગ લગાવો, ટાઈમ બચાવો, ફાસ્ટેગ વાળો ટોલ છે તો પણ આટલો ટાઈમ લગાડે છે આ લોકો. શું કેવું યાર આ બધાની. અને જો આપણે આ ટોલ લઈને સીધા ચાલે જ જવાનું છે હવે, તો કન્ટિન્યુ વ્યાતી કરીએ હવે. તો ભાઈ ચેક કરો, આપણે આ પહોંચી આવ્યા બરોડા અને આ ટોલ ક્રોસ કરીને આગળ આવશે ગોલ્ડન ચોકડી, બતાવું તમને. તો ભાઈ જુઓ, આપણે ટોલ ક્રોસ કરીને નીકળી આવ્યા અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા બરોડા ગોલ્ડન ચોકડી. તો જોઈ શકો છો, આ આગળ છે ગોલ્ડન ચોકડી બરોડા, અને બ્રિજ નીચેથી આપણે લેવાની છે રાઈટ સાઈડ, અને આપણો ઓલો હાઈવે આવી જશે. જો આ ઉપર છે આપણે મુંબઈ અમદાવાદ વાળો હાઈવે છે, સુરત. અહીંયા એની માને ટ્રાફિક કરીને મૂકી આ બધા સિગ્નલ વાળું બનાવી દીધું આને. તો હવે આ ખુલે સિગ્નલ પછી આ લોકો જવા દેશે, ત્યાં સુધી સામેની ગાડીઓ ચાલુ રહેશે. અને આપણે આગળ આગળથી લેવાનો છે એક્સપ્રેસ વે, તો એક્સપ્રેસ વે ઉપર જ ચાલે જશું આજે. તો ભાઈ જુઓ, સિગ્નલ ખુલી ગયો, આ રસ્તો ગયો બરોડા સિટીમાં, અને આપણે લઈ લઈએ રાઈટ સાઈડ.
આગળથી હાઈવે મળી જશે. તો ભાઈ જુઓ, આપણે હાઈવે ઉપર ચાલે જઈએ છીએ. બહુ ટાઈમ પછી આપણી ગાડી નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ચાલે છે, જોઈ શકો છો. હવે ચાલે જઈએ આગળ. તો દોસ્તો જુઓ, અહીંયાથી આપણે લેવાની છે એક્સપ્રેસ વે ઉપર, એટલે આપણે રાખીશું ખાલી સાઈડ, જોઈ લો. અને અહીંયા ગાડી બહારની ગાડીઓ આવતી હોય ને તો બચારા ખરેખરમાં રસ્તા ભૂલી જાય છે, કેમ કે અહીંયા રસ્તા જ એટલા બધા આપેલા છે કે કયા ડ્રાઈવરને કઈ બાજુ જવું ને એ ખ્યાલ નથી આવતો, કન્ફ્યુઝન થઈ જાય આટલા બધા રસ્તામાં. એ ટાઈપના રસ્તા બનેલા છે આ બધા. બધા ચઢાઈ છે જુઓ. આપણે ચાલે જઈએ હવે એક્સપ્રેસ ઉપર. તો ફાઇનલી ગાઈસ જુઓ, આપણે પહોંચી આવ્યા એક્સપ્રેસના ટોલ વે ઉપર. હવે અહીંયાથી આપણું ટોલ નાકું કપાવીને નીકળીએ આગળ. મરાઠી ચોટો છે ને હોરન મારવા, ઓલો ગાડી આગળ ન કાઢતો. ફાસ્ટેગમાં રિચાર્જ ના હોય એટલે ઊભી કરાવી દીધી અને ઓલાનું આઈસર નીકળતું નથી બસ. તો મિત્રો, આપણે ચા પાણી કરવા રાખવાની હતી ગાડી, તો મૂડ ઓફ થઈ ગયું. અને જો અહીંયા ગાડી હવે નથી રાખવી, તો આપણે ગાડી લોડિંગ કરવાનું છે. ફોન આવી ગયો, ગાડી ભરવાની છે. તો જોઈએ હવે ટાઈમ રહેશે, ભરાય છે કે નહીં ભરાશે. લોંગ ટ્રીપ મારવાની છે, તો ભરવા માટે આપણે ટાઈમિંગ દસ વાગી ગયો, એટલે અહીંયા ચા પાણી કરવા નથી રાખવી. આપણે આણંદ એક્સપ્રેસ બહાર કાઢીને રાખીશું ચા પાણી પીવા માટે. તો અત્યારે કન્ટિન્યુ ભાગી જઈએ, જઈએ ઘાએ ઘા ઓકે આગળ. તો ભાઈ અહીંયા સામરખા ચોકડીથી અંદર આવતા હોય રાત્રે તો બધા રમચકડ ના આવતા, કેમ કે એ રાત્રે કોઈ વાહન વ્યવહાર એટલો બધો ચાલુ ન હોય અને અહીંયા રોડનું કામ ચાલુ છે, એટલે આ બધી ગાડીઓ રોંગ સાઈડમાં આવે છે. એટલે કોઈ રડ્યો ફડ્યો સામે આવી જાય તો એમ કે કોઈ ભૂલથી એમ એ ન રાખતા કે મારી ઉપર ગાડી નાખી, પણ અહીંયા ડાયવર્ઝન આપેલું છે. એટલે રાત્રે આ રોડ વધુ પડતો ખાલી હોય એટલે એમ કે કોઈને ખ્યાલ ના આવે. તો જો આપણે પહોંચવા આવ્યા સામરખા ચોકડી, તો હવે કન્ટિન્યુ ચાલે જશું, જઈએ ગાડી ભરવા. મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા બીએસએનએલના ગોડાઉનમાં ગાડી ભરવા માટે અને અહીંયા આપણું આઈસર લગાવી દીધું ભરવા માટે. તો હવે ફોરક્લિપ આવે પછી ભરાશે. તો જોઈએ હવે નેક્સ્ટ ટ્રીપ ક્યાંની રહેશે, તો એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયોને આપણે કરીએ અહીંયા પૂરો. મળીએ બીજા એક નવા વિડીયોમાં નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.